પ્રાથમિક શિક્ષણમાં સુધારાની નવી પહેલ જોવા મળી રહી છે. લાંબા ગાળાના પડતર પ્રશ્નોની રજૂઆત પણ કરવામાં આવી છે, જેમાં HTAT મુખ્ય શિક્ષક સંઘને માન્યતા મળતા ટીપીઓ સાથે મુલાકાત પણ કરવામાં આવી છે. તો ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2012થી ભરતી કરવામાં આવેલા HTAT મુખ્ય શિક્ષકો દ્વારા છેલ્લા એક દાયકા કરતાં પણ વધુ સમયથી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શિક્ષણની ગુણવત્તા સુધારવામાં આવી રહી છે. તો વિવિધ પડતર પ્રશ્નોને લઈને ફરીથી રજૂઆત કરવામાં આવી રહી છે. લાંબા ગાળાના પડતર પ્રશ્નોની રજૂઆત કરતા આ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. HTAT મુખ્ય શિક્ષક સંઘને પણ માન્યતા મળી છે અને ટીપીઓ સાથે મુલાકાત પણ કરવામાં આવી રહી છે. તેમજ દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણમાં સુધારાની નવી પહેલ જોવા મળી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2012થી ભરતી કરવામાં આવેલા HTAT મુખ્ય શિક્ષકો છેલ્લા એક દાયકા કરતાં પણ વધારે સમયથી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શિક્ષણની ગુણવત્તા સુધારવામાં આવી રહી છે. માધ્યમિક હોય કે પછી ઉચ્ચતર માધ્યમિક હોય, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આચાર્ય સંઘની જેમ જ હવે પ્રાથમિક શાળાઓમાં પણ મુખ્ય શિક્ષક HTAT સંઘની રચના કરીને તેને દાહોદ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા સત્તાવાર માન્યતા આપવામાં આવી રહી છે. આ કેડરના હિતોનું રક્ષણ કરવા અને વહીવટી મુશ્કેલીઓના નિરાકરણ માટે સંગઠનની રચનાને શિક્ષણ જગત માટે એક આવકારદાયક અને દૂરદર્શી પગલું ગણવામાં આવી રહ્યું છે. આ સંદર્ભે દેવગઢ બારિયા મુખ્ય શિક્ષક સંઘ HTATના હોદ્દેદારો દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી KL ભરવાડ સાથે પોતાના પડતર પ્રશ્નો લઈને ખાસ મુલાકાત લેવામાં આવી હતી. મુખ્ય શિક્ષક સંઘના હોદ્દેદારોએ નવ મંજૂર થયેલા સંઘની સત્તાવાર કોપી તાલુકા શિક્ષણ અધિકારી ભરવાડને આપી હતી. દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી KL ભરવાડે આ તબક્કે HTAT મુખ્ય શિક્ષકોને આ નવા સંગઠન માટે હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી હતી. તેમણે ભવિષ્યમાં આ કેડરના હિતોને જાળવવા, તેમની વહીવટી મુશ્કેલીઓ દૂર કરવા અને શૈક્ષણિક પ્રગતિ માટે સતત માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવાની ખાતરી પણ આપી હતી. આ મુલાકાત દરમિયાન HTAT મુખ્ય શિક્ષક સંઘ દ્વારા લેટરપેડ પર લાંબા ગાળાના પડતર પ્રશ્નોના નિવારણ માટે લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. આ પ્રશ્નોમાં ખાસ કરીને શાળા સ્વચ્છતા ગ્રાન્ટ, મુખ્ય શિક્ષકોના અજમાયશી સમયગાળામાં પૂર્ણ કરવાના ઓર્ડર, સેવા સળંગ કરવાના ઓર્ડર અને 9 માસની બાકી કન્ટીજન્સીની ગ્રાન્ટ તાત્કાલિક જમા કરાવવા જેવા અગત્યના મુદ્દાઓનો સમાવેશ થતો હતો. તો ટૂંકમાં HTAT મુખ્ય શિક્ષક સંઘને માન્યતા મળતા ટીપીઓ સાથે મુલાકાત કરવામાં આવી હતી. દેવગઢ બારિયા તાલુકા પ્રાથમિક શિક્ષણમાં સુધારાની નવી પહેલ જોવા મળી રહી છે અને લાંબા ગાળાના પડતર પ્રશ્નોની રજૂઆત પણ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.